બિહારના પૂર્ણિયામાં માતા સાથે મેળો જોવા ગયા બાદ ગુમ થયેલા બાળકને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે શોધી કાઢી પરિવારને સહી સલામત સોંપતા હૃદયદારક દ્રશ્યો જોવા મળ્યા હતા. બિહારના પૂર્ણિયા ખાતેથી ગત તારીખ 5મીએ માતા કલાવતીબેન સાથે મેળો જોવા ગયા બાદ ગુમ થયેલો, ત્યાંથી સુરત આવ્યા બાદ સુરત રેલવે સ્ટેશન પર બિહારી યુવાનને જ મળ્યા બાદ તેના માતા પિતાને ફોન કરી બિહાર પોલીસની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી સુરતના વેસુ વિસ્તારમાંથી બિહારથી ગુમ થયેલા એક 12 વર્ષીય રાજા જ્ઞાનચંદ રાય નામના બાળકને સહી સલામત શોધી કાઢી તેના પરિવારને સોંપ્યો હતો. માતા પિતા બાળકને જોઈ હર્ષના આંસુ સાથે રોકી શક્યા ન હતા.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક બીજી સફળતા મળેલ છે. એક 12 વર્ષનો છોકરો જે મોરંગા, જિલ્લો પૂર્ણિયા, બિહારથી 5મી તારીખથી ગુમ થયેલ હતા. પૂર્ણિયા પોલીસના જણાવ્યા મુજબ 5મી તારીખે પોતાની માતા સાથે મેળા જોવા માટે ગયા હતા અને પછી એની માતાને વાત કરી કે હું સાંસ્કૃતિક કાર્યક્રમ મેળામાં જે ચાલે છે આ જોવા પછી પાછો ઘરે આવીશ, પણ ઘરે ગયો નથી. એક દિવસે ઘરવાળાઓએ પૂછપરછ કરી. 7મી તારીખે આ લોકોએ પૂર્ણિયા જિલ્લા પોલીસને આ બાબતે જાણ કરી છોકરાને ગુમ થવાની. પૂર્ણિયા પોલીસે ગુજરાત પોલીસને સંપર્ક કર્યા અને અહીં આવ્યા પછી એક ફોન કોલ છોકરાએ ફોન કર્યા હતા પોતાના ઘરે અને પછી સંપર્ક નહોતા થતા. સુરત શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચને આ વિગત જાણવા મળેલ અને જેના આધારે આ પડેલ ફોન કોલના આધારે વેસુમાંથી આ છોકરાને રિકવર કરવામાં આવેલ. એના પરિવારવાળાઓને જાણ કરતા બિહાર પોલીસ અને આ છોકરાના મોટા બાપુજી અહીં આવી ગયેલ છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંપૂર્ણ વિગત પૂછપરછ કર્યા પછી આ બાળકને સોંપવામાં આવી રહેલ છે. ખૂબ બિહારમાં પૂર્ણિયામાં ચકચારી એક બાબત હતી જેના સુખદ અંત એવી રીતે આવેલ છે.
હા, તો બિહારથી ગુમ થયેલા બાળકને સુરત પોલીસે થોડીક જ માહિતીના આધારે શોધી કાઢી પરિવારને સોંપતા પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.